જેન્તીભાઈ સગરામભાઈ રાઠોડની તિથિ નિમિત્તે તેમના પુત્રો દ્વારા સરસ મજાનું તિથિ ભોજન બાળકોને આપવામાં આવ્યું છે. તો બાળકો બધા જ સરસ લાઇનમાં બેસી ગયા છે.
બે સ્કૂલમાંથી છે, તાલુકા શાળા.
જેટલી પણ ભડલી શાળા અહીંયા ભડલીમાં અહીંયા છે, બધી બધી શાળાઓમાં સરસ મજાનું તિથિ ભોજન બાળકોને એના પપ્પાની તિથિ નિમિત્તે બધા જ બાળકોને તિથિ ભોજન આપવામાં આવે છે. તો બાળકોને તિથિ ભોજનમાં ગુંદી અને ગાંઠિયા બાળકોને અતિશય પ્રિય છે એવી વસ્તુ બાળકો માટે તિથિ ભોજન માટે લઈ આવ્યા છે.
હાલો લઈ લો.
તો બધા જ સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
વન ટુ થ્રી શ્લોક બોલાવીને પછી. શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બે માં આજ રોજ જયંતિભાઈ સગરામભાઈ રાઠોડના તિથિ નિમિત્તે શ્રી રમણીકભાઈ રાઠોડ તરફથી શાળાના બાળકોને બુંદી અને ગાંઠિયાનું બટુક ભોજન આપવામાં આવેલ છે.
હા, બોલાવી દો.
આ તકે શાળા પરિવાર તથા સમગ્ર એસએમસી પરિવાર એમને હૃદયપૂર્વક આભાર માને છે. આવા ને આવા સરસ મજાનું બટુક ભોજન અવારનવાર શાળામાં શ્રી ભડલી ગામ તરફથી પુણ્યતિથિ નિમિત્તે તથા કોઈ સારા પ્રસંગ નિમિત્તે બાળકોને આપવામાં આવી રહ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે બટુક ભોજન પીરસાઈ રહ્યું છે. બાળકો જમવાની શરૂઆત શ્લોક બોલી ભગવાનને યાદ કરી અને કરે છે. સદગત સ્વર્ગસ્થ આત્માને વિદ્યાર્થીઓની આ પ્રાર્થના થકી એના આત્માનું કલ્યાણ થાય, શાંતિ મળે એવી સમગ્ર શાળા પરિવાર વતી પ્રાર્થના. અસ્તુ.
તેથી ભોજનમાં બાળકો લાગી ગયા છે. કાલે જે હોળી ને ધૂળેટીનો ઉત્સવ ઉજવીને જે મોઢા ઉપરથી કલર પણ ગયા નથી, લાગી ગયા છે બુંદી અને ગાંઠિયા સરસ મજાના, અને એ પાછા કાજુ બદામ નાખેલા. આ હા હા, શું મજા આવી ગઈ હો. હા, ગુંદી છે ને, દ્રાક્ષ છે, દ્રાક્ષ. હા વાહ, સરસ. દ્રાક્ષ સાથે બુંદીમાં જામો પડી ગયો છે. મજા મજા થઈ ગઈ. હમણાં તો જમવાનું તો ચાલ્યા જ રાખે છે ને છોકરાઓને બટુક ભોજન નિમિત્તે, તિથિ ભોજન નિમિત્તે અને કોઈના બર્થડે પાર્ટી પણ અહીંયા તૈયાર રાખે છે. એટલે છોકરાઓને તો હમણાં બાળકોને એવી મજા જ આવે છે જમવાની. ચાલો, જેટલી વાર જોતું હોય એટલી વાર આવશે, પણ બગાડ ન થવો જોઈએ હો.
રાહુલ, રાહુલ ને રાહુલ જો છે ને, આનું નામ નિરાલી નીતિશા. આ નીતિશા દેખ ઓળખાતી જ નથી. આ હેર સ્ટાઇલ તો એટલે આપણે શું કહેવાય, ડીએલએસ રાજકોટ વાળાની લીધી છે ને મેના. ચાલો જમવા માંડો છે, પ્રસાદી લઈ લો, હાલો જલ્દી ફટાફટ. હમ ભૂરી, આ બીજી ભૂરી, જેટલું જોઈએ એ પ્રમાણે લેજો હો, વધારે બગાડ થાય એવું ના કરતા, નહીતર હું આઈને નાઈને ઊભા ઊભા ખવડાવી દઈશ. નીચે ઢોળાવવું ન જોઈએ.
બોલતા નહીં આવડે.
આ કેમ બધાને ઢોળાય છે બેટા? પિયુષ, હા નિલેશ, આ નામ એવા જ થઈ જાય છે. આ નિલેશની જગ્યાએ પિયુષ થઈ જાય છે.
બંધ કરી બે બેન, આ બે લઈ દે.
વિવેક, વિવેક ઓબરોય. <laughs>
સામે પડી લઈ.
ખાજે હો ભાઈ. ચાલો બધા, હે બધા બાળકો સાથે અહીંયા તિથિ ભોજન લેવાઈ રહ્યું છે. કેમ પાછળ રહી ગઈ હતી? બધા બાળકો પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરે કે સદગતના આત્મા શ્રી સ્વ જયંતિભાઈ ને એમના આત્માને પરમ શાંતિ આપે. બધા જ બાળકો અને શાળા પરિવાર વતી ભગવાન પ્રભુ પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના. આવું ને આવું તિથિ ભોજન, બટુક ભોજન અને બર્થડે પાર્ટી, કોઈના લગ્નની પાર્ટી અમારી સ્કૂલમાં થતી રહે એવી આશા સાથે, જો કે થાય જ છે ગામ લોકો તરફથી, અને ઘણા બધા આવે જ છે અમારી સ્કૂલમાં, આખી સ્કૂલને જમાડી દે છે. અમારે રણ રણજીતભાઈ બ્લેક કપડામાં રહ્યા રણજીતભાઈ, પછી આ ભાઈ બુંદી પીરસે એ બે ભાઈ, અતુલભાઈ અને કિશનભાઈ બંને, અને પાછળ ભાઈ આપણે અનિલભાઈ લાગી ગયા છે સરસ મજાના કામમાં.
ધર્મના કામમાં ઢીલ છાની એ પ્રમાણે જે આ જન્મમાં તમે કર્મ કરશો એનું ફળ તમને આ જન્મમાં જ મળવાનું છે, એને ધ્યાનમાં રાખી આપણે આ અનિલભાઈને રણ રણજીતભાઈ એટલે કે રાણાભાઈ અને એ બધા બાળકોને જમાડવામાં હોંશે હોંશે લાગી ગયા છે. આપણે રમણીકભાઈના પપ્પાની પુણ્યતિથિ નિમિત્તે જે બટુક ભોજન થાય છે તેમાં બધા જ બાળકો પ્રભુને પ્રાર્થના કરે છે અને જે એ સદગત આત્મા છે એમના આત્માને શાંતિ મળે એ પ્રાર્થના સાથે આપણે સ્કૂલમાં જે અમારા પાડોશી પ્રવીણભાઈ પ્રવીણભાઈ રાઠોડ પહોંચી ગયા છે. જોકે એ અમારે હાંકલા મારવાની જરૂર હોય છે, હાંકલો મારો એટલે તરત જ આવી જાય, એ અમારા પાડોશી ધર્મને અનુરૂપ જ છે. સાથે સાથે ગામના ઘણા બીજા વડીલો અને વાલી પણ આવેલા છે અને એ સ્કૂલમાં હેલ્પ કરવાના હેતુથી જ આવેલા છે. એટલે આ જે કાંઈ વાલી અને ગ્રામજનો આવે છે એ હેલ્પફુલ છે. અમારે બળુ દાદા બાળકોને જમવામાં ક્યાંય તકલીફ ન પડે એનું ધ્યાન રાખે છે. હા, કોઈ ઊભા થતા નહીં. અમારે કાંઈ કણે બચ્ચા પાલટી આવી ગઈ છે અને એને ક્યાંય મોઢું ભેગું થતું નથી. અલ્યા માપે માપે પછી અલ્યા ખાજા જેવડા છો, ખાવ ખાવ. હાલો આ બાજુ હાલી જાઓ.
લ્યો બેન, વીસ સવા તમારા જેવડા હતા, અમે આ ત્રણ ત્રણ કીધું ખાઈ જતો.
કોઈ એ વધારાનું કેમ ચકીબેન આવી ગઈ? કોઈ એ વધારે બગાડ ન કરવો ને આજુબાજુ નીચે ઢોળાઈ ગયું હોય લઈ લેજો ભૂલ્યા વગર.
બે બેન આવી જવાનું.
આ જે દૂધી ગાંઠિયા વધારે ઓલા મારજો વાળો એટલે બહુ ખાઈ જાય.
હા, ગુંદી ગાંઠિયા એ જે અહીં કણે નીચે ઢોળાયેલા હોય એ આમ નાખી દેજો એટલે ચકલાઓ ખાઈ જાય. ચાલો, કોઈ વધારવાનું નથી હો, લેતી વખતે જ ધ્યાન રાખવાનું. કઈ બોલું બોલું હોય
કોને?
કોને? આ નાના બચ્ચાને આપજો. હવ હે, તારે લેવું છે?
રાણા તાર કઈ બોલવું નથી ને તો આપો માયા.
અરે
હા, અતુલ ને આપો. એ ભાઈ લો,
એટલે અહીંયા લાવો.
હાલે મુંડા તો નહીં બોલ્યા રાખ, બોલીએ પાછો. માયા જાય ભાગી જાય.
હા, ઓલા સાહેબ નું છે, ભાંગી ત્યાં લે. ઓલો એવો ઓલો માણસ છે અમારે.
આ ભૂરીને, ભૂરી કેમ એમ થઈ ગયું? હે, એ બધા ઊભા થાવ ને એ પોતાની જગ્યાએથી જે કઈ કચરા જેવું નીચે ગુંદી ગાંઠિયા ઢોળાઈ ગયા હોય એ કોઈ આજે લેવાના નથી.
મારે કઈ
વાળવા વાળા આવે છે એટલે એ વાળી અને ક્યાં આપણે નાખવાના છે? ઓલા ચબૂતરામાં.
મને એમ
એટલે કોઈને ઊભા થાવ તો આજુબાજુમાં પડેલા ગુંદી ગાંઠિયા કોઈ ડીશમાં લેવાના નથી આજે.
જો તમે જોઈ શકો છો સાહેબ સૂચના દેશે.
એ વાળી અને આપણે ચબૂતરામાં નાખી દઈએ એટલે પક્ષીઓ ખાઈ જાય.
એ પણ ભોજન જ કહેવાય. જો
હા, જેને જોઈએ કેજો.
સાહેબ આવડા ખાતા
ખાવા માંડો. એ
એમને તાણ તો કરવી પડે ને આને. ક્યાં ભાઈ આયા છે ગાંઠિયા સેવામાં, ગાંઠિયા પરસે છે.
સેવામાં
અતુલભાઈ પણ આયા છે, અનિલભાઈ પણ આયા છે. જો અત્યારે ગુંદીને તાણ કરે છે એ.
કિશન સાથે વધારે તાણ કરે છે.
હા
અમારે કેપ્ટન કિશનભાઈ કેપ્ટન હતા ખોખો ટીમના, એટલે એમને વધારે તાણ કરે છે કે રમવાનું છે.
હા,
અને મારી સાથે જે ભાઈ ઉભા છે એ કિશનભાઈ છે, એ પણ સેવામાં જ હતા અત્યાર સુધી. અત્યારે કોમેન્ટ થોડીક બોલાવી લીધા છે. એટલે કિશનભાઈના હાથ પણ જુઓ તમે, હજી કાલના કાલના રંગેલા હાથ હજી નથી ગયા.
જો જો દેખાતું.
કેવો કલર વાપર્યો એ તો ખબર નહીં, પણ ટૂંકમાં સાબુ અને સોડાથી હાથ રીતે સાફ થયા એવો કલર વાપરેલો છે. સાથે સાથે હવે આગળ
સેવામાં બીજા ચેતનભાઈ જોડાણા છે, ભાઈ એવા પ્રકાશભાઈ ઉર્ફે કમલેશ, વિશાલભાઈ, કબીરભાઈ અને કેવલભાઈ પણ સેવામાં જોડાણા છે.
બરોબર, આ હું કાજુ નાખેલા છે?
આ સૂર્યાભાઈ, આ અતુલ, બધા જોડાણા છે.
કાજુ હે, હું હાલ્યા છે કાજુ બદામ નાખેલા.
આ બધા મોટા વડીલો છે અને આ સાહેબ.
અવાજ પકડાય છે ને?
હાલો અમારે
કાજુ બદામ નાખીને ગુંદી લઈને આવ્યા છે, કાજુ બદામ અને દ્રાક્ષ.
દાદાની પુણ્યતિથિ નિમિત્તે એક નિર્ણય રમણીકભાઈ દ્વારા લેવામાં આવ્યો છે કે પાણીની સુવિધાનો અભાવ હોય શાળામાં, શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બેમાં, તો દાતાશ્રી એમની લાયન અંદાજે નદીમાંથી એમના ઘર સુધી પહોંચેલ છે.
આજે.
એમાંથી શાળાને જે નિયમ અનુસાર કનેક્શન મળવા પાત્ર છે અડધાનું, તે રમણીકભાઈ દ્વારા અને આપણી શાળામાં શાળાને આપવામાં આવનાર છે. આઠ કલાક સુધી આપણી શાળામાં હવે સતત ને સતત પાણી વહેશે અને ટૂંક સમયમાં આ જે કામગીરી છે એ શરૂ કરવામાં આવશે. ઉનાળાનો સમય હોય, ભડલી પ્રાથમિક શાળા નંબર બેમાં માત્ર દોઢ જ કલાક મોટર ચાલતી હોય. આ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આ સરસ મજાનો નિર્ણય રમણીકભાઈ દ્વારા અને સૌ ઘરના સભ્યો દ્વારા લેવામાં આવ્યો છે. આ તકે ફરીથી શાળા પરિવાર એમનો આભાર વ્યક્ત કરે છે. જે બાગ બગીચો લીલોછમ વધારે દેખાશે, હવે લીલોછમ તો છે જ, પણ એની સાથે સાથે વધારે જે હરિયાળી છવાશે એ રમણીકભાઈને એને આભારી હશે. ખૂબ ખૂબ આભાર. આવા જ કાર્યોમાં સહભાગી બની અને શાળાને સતત મદદરૂપ થાવ એવી અપેક્ષા.
મૂકો માં મૂકી ગયો.